નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. 2 દિવસ પહેલાં જ મોરબીને મહાનગરપાલિકાને કાર્યાન્વિત કર્યા બાદ આજે સવારે જ મોરબીના કમિશનર તરીકે સ્વપ્નિલ ખરે જે છે તેમણે ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળતા જ બપોર સુધી જે છે તે ઓફિસની કાર્યવાહી, ઓફિસના જુદા જુદા વિભાગો સાથે મિટિંગો કર્યા બાદ બપોર બાદ જે છે મોરબી શહેરના જુદા જુદા જે વિસ્તારો જે છે તે વિસ્તારોની જે છે તે મુલાકાત અત્યારે કરવામાં આવી રહી છે. જુદા જુદા વિસ્તારોની જે છે મુલાકાત અત્યારે કરી રહ્યા છે. આ ઉપરાંત જ્યાં જ્યાં કચરો હોય તેને દંડની કાર્યવાહી પણ જે છે અત્યારે કરવામાં આવી છે. ત્યારે અત્યારે વાવડી રોડ ઉપર તમે જોઈ રહ્યા છો. વાવડી રોડની અત્યારે મુલાકાતે છે. સુરજબાગ એટલે મેંદ્રાપરા મેઇન રોડ, સુરજબાગ સહિતની મુલાકાત બાદ અત્યારે વાવડી રોડની જે છે તે મુલાકાત અત્યારે લઈ રહ્યા છે. અને તમે જુઓ, જ્યાં કચરો પડ્યો હોય તે દુકાનદારોને જે છે દંડ પણ કરવામાં આવી રહ્યો છે.
હાલા લેવડાવો તો લઈ લ્યો. આ સાફ કરો અને એમને પાલતી આપો. હા હા ભાઈ.
કારણ કે સ્વચ્છતાને પ્રથમ પ્રાધાન્ય આપી છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે કચરો જ્યાં ત્યાં ફેંકવામાં આવી રહ્યો છે તેને દુકાનદાર પાસેથી જ ઉપડાવી અને હાજર દંડ પણ કરવામાં આવી રહ્યો છે.
હા, ઝડપ કર શકતી, ઝડપ કર. હા હા કરે.
અત્યારે સાહેબને કઈ ચાર વાર, અત્યારે સાહેબ ચાર વાર આવ્યા ને, ચાર વાર વારવા વાળાને 4 દીથી કહું, આ કચરો આજ ભર્યો છે. તમે આવવાના હતા ને ઈ રાઉન્ડમાં. ઓલા ભાઈને જે તમારો એન્જિન આર્યો કેટલી વાર કીધેલું હે? એટલે બેન રજા ઉપર 4 દીથી નથી આવતા. તને ચાર વાર કીધું ને ભાઈ, આપણે ચાર વાર એમને કીધેલું. ના ના, હતા ભાઈને હા, કચરાનું કહે ને એટલે હું કહેવા આવ્યો.
અત્યારે વાવડી રોડ પર તમે જુઓ, ચાલીને જે છે તે નિરીક્ષણ કરી રહ્યા છે અને જ્યાં ત્યાં કચરો લોકો ન ફેંકે તેના માટેની જે છે તાકીદ પણ કરી રહ્યા છે અને જ્યાં ફેંક્યો હોય તો તેની સામે દંડની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે ચાર્જ સંભાળતાની સાથે જ ફિલ્ડમાં કમિશનર જે છે ઉતરી ગયા છે, એની સાથે ડેપ્યુટી કમિશનર. આમ જુઓ, અહીંયા પણ જે કચરો જે છે.
હવે આ શું થાય, રોડમાં આપણે કરીએ છીએ સતત, આપણે અહીંયા દંડ માટે એક માણસ સાંજે તો રાખવી દેવું પડશે, સતત ફરતા રહે,
આપણા જે 5 માણસો છે એમાં એક માણસ અહીંયા કન્ટિન્યુ
કન્ટિન્યુઅસ ડ્રાઈવ અહીંયા થવી જોઈએ. 10 દિવસ આપણે કરશું, સતત એમાં સુધારો આવી જશે.
અને આ નળ ભાઈ,
સર, આજે પ્રથમ વખત તમે ચાર્જ સંભાળ્યો છે અને આજે ફિલ્ડમાં છો, કયા કયા વિસ્તારની મુલાકાત લીધી, શું લોકોને અપીલ?
હા, આજે જે મૂળ સફાઈની કામગીરી મોરબી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે એની સમીક્ષાના ભાગરૂપે અમુક વિસ્તારોની મુલાકાત લીધી છે અને સફાઈ કામદારો સાથે પણ વાર્તા કરી છે અને એમના વિસ્તારમાં એમના દ્વારા કરવામાં જે આવતી કામગીરી છે જોઈ છે અને સંતોષકારક મળી છે. અને 4 સફાઈ કામદારોના અમે રજિસ્ટર પ્રમાણે જોવા નીકળ્યા હતા, તો બધા ડ્યુટી ઉપર મળ્યા હતા. અમુક જગ્યા વિસ્તારોમાં ગંદકીમાં જ્યાં નાગરિકોની જવાબદારી છે ત્યાં પણ અમે એમને સમજૂતી કરી છે અને એ લોકો પણ જાગૃત થાય એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ.
આગામી સમયમાં પણ તમે જે ફિલ્ડમાં ઉતરવાનું છે, લોકોને શું અપીલ કરશો?
યસ, બધાને મારી અપીલ છે કે મોરબી શહેરને સ્વચ્છ રાખવા માટે આ બધાનું સહકાર અમને જોશે અને અમે 100% પ્રયત્ન કરશું એમાં, બટ આપના તરફથી પણ પ્રયત્નો જોશે. ઘણી બધી દુકાનોમાં અમે જોતા હોઈએ છીએ કે દુકાનની બહાર ખૂબ કચરો હોય છે, તો એમાં જે દુકાનદારો છે એમની પણ જવાબદારી છે કે એ લોકો સ્વચ્છતા જાળવે અને તમામ નાગરિકોની પણ જવાબદારી છે કે જ્યારે આપ લોકો નીકળો અને ક્યાંય પણ કોઈ વસ્તુ આપ કોઈ પણ દુકાનથી લો તો એનું જે રેપર છે એ નજીકના ડસ્ટબિનમાં, અને દરેક દુકાન પાસે ડસ્ટબિન રાખવાનું જ હોય છે, દરેક દુકાનમાં ડસ્ટબિન ઉપલબ્ધ હોય છે, તો ત્યાં ત્યાં જ આપ લોકો દ્વારા નાખવામાં આવે એ તમામ મોરબીના શહેરજનોને મારી અપીલ છે.
દંડ કેવી રીતે છે? પ્રથમ વખત કેવી રીતે, બીજી વખત કેવી રીતે છે?
હા, એમાં દંડની જે જોગવાઈ છે એ કરવામાં આવેલી છે. ભૂતકાળના ઠરાવ પ્રમાણે એના જે પેરામીટર્સ છે એ નક્કી છે, એ પ્રમાણે જ અમે કામગીરી કરશું અને જેમ જેમ જો બીજી વાર કે ત્રીજી વાર થશે તો દંડની જે રકમ છે એ વધારવામાં આવશે.
આખા મોરબીમાં તમે ચક્કર મારવાનો છો?
હા, મારું ઉદ્દેશ્ય આ છે કે આવતા એક અઠવાડિયામાં મોરબીના લગભગ તમામ એરિયાની વિઝિટ થઈ જાય. તો આજે વોર્ડ નંબર 6, 5 આ વિસ્તારોની મુલાકાત કરી છે, બટ ટૂંક જ સમયમાં બધી જગ્યા વિઝિટ થઈ જાય અને જે પ્રશ્નો છે એનાથી પણ અવગત થઈ જઈએ એવું આશય છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા કમિશનર કે જે કહી રહ્યા હતા સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવશે, જ્યાં ત્યાં કચરો ન ફેંકે લોકો, તેને પણ જે લોકોને જ્યાં ત્યાં કચરો ન ફેંકવા પણ લોકોને જે છે તે અપીલ કરવામાં આવી છે. અને જ્યાં કચરા ફેંકે છે દુકાનદારો જે છે તેમને પણ દંડની કાર્યવાહી જે છે એ શરૂ કરવામાં આવી છે. એક ફેરે, બે ફેરે અને ત્રીજી ફેરે પણ જે છે વધુમાં વધુ દંડ કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી છે. અને આગામી એક અઠવાડિયામાં જે છે તે મોરબીના તમામ વિસ્તારોમાં જે છે તે ફરી અને આ તમામ વિસ્તારોની મુલાકાત કરવામાં આવશે તેવું કમિશનર જે છે તેમણે જણાવ્યું છે. તો આપણે આશા રાખીએ કે આવીને આવી સ્વચ્છતા જે છે તે જેવી રીતે સાહેબનું વિઝન છે કે સ્વચ્છતા જે છે તેને પ્રાધાન્ય આપવાનું જે વિઝન છે તે સાકાર થાય અને લોકો પણ આમાં સહયોગ આપે અને તંત્ર પણ જે છે આવીને આવી જે કામગીરી જે છે કાયમી કરે તેવી પણ આશા રાખીએ છીએ. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.